હોય છે તો એ કે સત્યમભાઈ હું છું એમ તરત અહીંયા ગાડી ઊભી રાખી. મેં કીધું તો કેમ છો બધા, મજામાં મજામાં દેશો. તો અત્યારે આપણે મહુવામાં સવાર સવારનું Good morning થઈ ગયું છે અને અત્યારમાં વાગવામાં થયા છે આઠ અને અત્યારે આપણે આવી ગયા છીએ ક્યાં ઠેકાણા આવી ગયા છીએ ખબર છે? આપણે આવી ગયા છીએ હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. તો આપણે હનુમાનજી દાદાના દર્શન કરીએ અને તમે પણ સરસ રીતે કરી નાખો. જે નેસવડમાં છે હનુમાનજી દાદા બેસા મંદિર છે એના સરસ મજાના મિત્રો દર્શન કરી નાખો. સરસ મજાના હનુમાનજી દાદાના દર્શન કરી નાખ્યા છે અને આપણે હવે અહીંથી જઈએ કળસાર બાજુ. તો આજ તો ખાસ એવું છે કે બસ આપણે આવી રીતે હવે આપણા વ્લોગ આવતા રહેશે, બહુ ટાઈમ નહીં મળે આપણે, આમ બહુ ખાલું નહીં રહે વ્લોગમાં, બહુ ટાઈમ નહીં લાગે, અત્યારે વીડિયો આપણે આવતા રહેશે. તો ખાસ ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. અને હવે આપણે જઈએ છીએ કળસાર તરફ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે હથરા પહોંચવા આવી ગયા છે અને હવે હથરા આવી ગયું છે. હથરા આગું છે નહીં, હવે હથરા પહોંચી ગયા છે મિત્રો. ફાઇનલી મિત્રો આપણે સથરા વટી ગયા છે અને તમે અહીંનું લોકેશન તમે જોઈ શકો છો. પવન ચક્કી કેવી સરસ મજાની છે, તમે જોઈ શકો છો, બહુ મોટી પવન ચક્કી છે. અને ખાસ તો મારે તમને એ કહેવા માટે ઊભો રહું છું કે આપણે કાયમિક માટે ડેલી માટે નહીં તો પણ એકાત્ર ને એકાત્ર આપણે ખાસ કોશિશ કરશું વીડિયો આવે ચેનલમાં એ રીતે, કારણ કે બહુ ટાઈમ લાગી જાય છે, મને પણ ખબર છે. આમાં ધંધામાંથી નવીરા ન થઈ, કામમાંથી નવીરા ન થઈ, એટલે વીડિયો બનાવી શકીએ નહીં. એટલે મારે તમને ખાસ એ કહેવાનું કે હવે વિડીયા આવતા રહેશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. એટલે વિડીયા જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને ખાસ મિત્રો કે આપણા આજના આખા દિવસની અંદર અમારો દિવસ કેવો વીતે છે એ હું તમને આજે જણાવીશ અને તમારી સાથે શેર કરીશ. સુખ દુઃખનું અત્યારે અમારી સાથે હું ક્યાં જાઉં, કઈ બાજુ જાઉં, ક્યાંથી ક્યાં નહીં, એ બધું હું તમને કહીશ. તો ખાસ વીડિયો માટે એટલે કે બિના રહેજો. અને હવે અત્યારે આપણે સથરા વટી ગયા છીએ, તો બસ આપણે મેં તમને કીધું એ રીતે જ છે, બાકી બીજું કાંઈ આપણે છે નહીં.
તો ખાસ સપોર્ટ કરતા રહેજો, તમારા માટે સારા સારા વીડિયો લાવતો રહીશ. અને હવે અત્યારે આપણે જઈએ છીએ કળસાર અને પછી એના જઈને જોઈએ છે શું થાય છે. એટલે આમાં તમારે એ જોવાનું છે, મને જે ખબર પડે એ ડાયરેક્ટ તમને ખબર પડશે, કારણ કે મને પણ ખબર નથી હોતી ના થઈ શું થશે. જે થશે એ તમારા સાથે બધું શેર કરીશ, મારી સાથે જે થશે એ તમારી સાથે જે થશે, એટલે તમને બધું જોવા મળશે કે મારી સાથે શું થાય, અમારી લાઈફ કેવી છે, અમારા દિવસો કેવી રીતે નીકળે. અને અત્યારે તમને એમ લાગતું હશે કે મહુવા રહી, પણ મહુવા નથી રહેતો, હું કળસારમાં જ રહું છું. અને ખાસ અને ખાસ કે હું અત્યારે નાઇટ પૂરી આખી ભરીને આવ્યો છું, એટલે આખી રાત કામ કરીને આવ્યો છું. ઓફિસેથી સીધો ડાયરેક્ટ વ્લોગ ચાલુ કરી નાખ્યો, ઓફિસેથી શૂટિંગ તરત જ વ્લોગ ચાલુ કરી નાખ્યો. તો હવે અત્યારે આપણે જઈએ છીએ ઘરે. આજનો આખો દિવસ કેવો જાય છે, કેટલી ઊંઘ પૂરી થાય છે, એ બધું અમે તમારી સાથે જણાવશું. તો વીડિયો માટે એટલે કે બિના રહેજો. તો જઈએ આપણે કળસાર. મિત્રો, અમારી લાઈફ પણ એવી હોતી હોય છે, મિત્રો અમારી જિંદગી પણ એવી છે ને. તો અત્યારે દિવસની શરૂઆત કરી તો અત્યારથી જ આપણે ચાલુ થઈ જાય છે. તો હું ખાલી પાંચ મિનિટ પાંચ મિનિટ એની તમારી સાથે વાત કરવા માટે ખાલી બે મિનિટ બે ત્રણ મિનિટ જેવું ઊભો રહ્યો તો પણ આપણા મિત્રો તરત ઊભા રહ્યા છે. એ મોવા જતા હતા વિજયભાઈ અને આપણા ગૌતમભાઈ. આપણે તમે આને જોતા દઈશો મિત્રો, અવારનવાર આવતા જ હોય છે.
આપણે અવારનવાર આવતા જ હોય.
તો એ કે સત્યમભાઈ હું છું એમ, તરત અહીંયા ગાડી ઊભી રાખી. મેં કીધું ભાઈ કાંઈ શું નથી, હું ખાલી ફેમિલી સાથે વાત કરતો હતો, યુટ્યુબમાં વાત કરતો હતો, બાકી બીજું કાંઈ છે નહીં. તો વિડીયોમાં એટલે કે બિના રહેજો. અને વિજયભાઈ હાલો તો હવે નીકળી ધીમે ધીમે. હા,
લાઈક કરવાનું ભૂલતા નહીં હો ભાઈ વિડીયોને.
લાઈક કરી નાખજો. કળસાર પહોંચી ગયા છીએ ને હવે આપણે અહીંથી જઈ રહ્યા છીએ મેરડીમાં તરફ. તો વીડિયો માટે એટલે કે બિના રહેજો. જાલ પાસે આવેલું છે મેરડીમાં વાવડીની વેનવાળી માતાજીએ, તો ના જાય છે. તો વીડિયો માટે એટલે કે બિના રહેજો, અમે તમને મેરડીમાંના દર્શન કરાવીશું. મિત્રો આપણે શરીફળ લઈ લઈ. તો શેખ આપણે સારું મજાનું શરીફળ આપી દો. મિત્રો આપણે શ્રીફળ લઈ લીધું છે ને હવે આપણે જઈ રહ્યા છીએ મેરડીમાં તરફ. તો વીડિયો માટે એટલે કે બિના રહેજો. Let's go. મેરડીમાં પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો આ છે મેલડી માતાજીનું મંદિર. તો આપણે દર્શન બર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. તો મિત્રો તમે સરસ મજાના દર્શન કરી લો મેરડીમાં.
આપણે સરસ મજાના મેલડીમાંના દર્શન કરી લીધા છે ને હવે આપણે આવી ગયા છીએ દરિયા. તમને દરિયો બતાવું સરસ મજાનો, જોઈ શકો છો. આ છે પૂરો દરિયો, આ છે ધજા અને આ છે માતાજીનું મંદિર મેલડીમાં. અને આખો પૂરો દરિયો છે. સામે છે રત્નેશ્વર, અને તમે જોઈ શકો છો હોડકા છે, મજબા એક સામે છે. અને અહીંયા હવે દીપડા ને એવું બહુ બીક રહી, અહીંયા હાંસકોણના આવી જ જાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે. હાંસકોણના હવે દીપડા આટા જ મારતા હોય. સામે છે રત્નેશ્વર, તમને દેખાતું છે મંદિર, તમે જોઈ શકો છો. સરસ મજાનો દરિયાનો વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે દરિયો થઈ ગયો છે ખાલી અને તમે જોઈ શકો છો સરસ વ્યૂ આવે છે. મજબા પીડા છે, ત્રણ ત્રણ મજબા છે ને એક અંદર છે, બહુ અંદર છે, જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે દરિયે પણ આંટો મારી લીધો છે અને હવે આપણે પાછા જતા રહીએ ઘર તરફ કળસાર. તો હવે અહીંથી નીકળીએ, હવે જઈએ ઘર તરફ. ઘડીક દરિયામાં આનંદ આવી ગયો, ઘડીક બેઠા પંદર વીસ મિનિટ જેવું બેઠા હઈશું, મજા આવી ગઈ. જોઈ શકો છો હોડકા આવી ગયા બધા. અહીંયા એક હોડકું અંદર હતું એ બી આવ્યું. તો ચાલો હવે નીકળી અમે, હવે સીધા ઘરે મળીએ. આપણે પહોંચી ગયા છીએ કળસાર અને હવે આપણે અહીંથી આ વિડીયો કરી દઈએ વિરામ, કારણ કે હવે શું પણ જોઈશે મિત્રો, કારણ કે આખી નાઇટ ખેંચીને આવેલા છે. અને તમને જો આ વિડીયો આ વહી તમને જે દેખાય છે એની તમારે પૂરેપૂરો વિડીયો જોવો હોય અને વચ્ચે ઘણી ખરો ઇતિહાસ છે એનો હું તમને જણાવીશ. એટલે ખાસ જો તમારે વિડીયો જોવો હોય ને આની પછીનો ભાગ આવશે. તો હવે આ વિડીયો બહુ લાંબો થઈ જાય, નકર હું તમને આ વિડીયોમાં જણાવી દઈશ. તો હવે આપણો વ્લોગ તમને આ આખો કેવો લાગ્યો આ ખાસ કોમેન્ટ કરજો. અને હવે આપણે અહીંથી કરીએ છીએ વિડીયો વિરામ અને હવે હું સૂઈ જાઉં. હર હર મહાદેવ, ધન્યવાદ.